પોલીસ પોલીસ સ્ટેશન સ્ટેશન ખાતે મારામારીના એક ગુનામાં તેમજ છોટાઉદેપુરના કવાંટ ખાતે પ્રોહિબિશનના બે ગુનામાં એમ કુલ ત્રણ ગુનામાં છેલ્લા ત્રણ માસથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી કપુરાઈ પોલીસ ટીમ માનનીય વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબ અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા તથા મદદનીશ પોલીસ જી જીડી પરમારના માર્ગદર્શન હેઠળ નાસ્તા ફરતા અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓ સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીવી યાદવના માર્ગદર્શન હેઠળ પીઆઈએનએન વાઘવાસે અને તેમની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ગુપ્ત માહિતીના આધારે આરોપી અકાલ ખાન ઠાકોરને ગાડી સાથે પકડ્યો હતો તપાસ દરમિયાન સામે આવ્યું કે આરોપી વિવિધ પોલીસ સ્ટેશનોમાં કુલ અગિયાર ગુનાઓમાં વોન્ટેડ છે જપ્ત કરાયેલ મુદ્દામાલ એક ગાડી જેની કિંમત દસ લાખ આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તપાસ ચાલુ છે સંસદી ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઈબ કરો અને બે આઇકન દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો